લગભગ સ્ટીલની દુનિયામાં તમારું જૂનું કા?
જૂનું હો, મારા પપ્પા વખતનું 21 વર્ષનો અનુભવ છે પપ્પા.
ઓહો.
આ દોરી વાળું કપડાં સુકવવાનું.
વાહ.
જો દોરી મૂકો એટલે નીચે આવી જાય, આમાં કપડાં ફોલ્ડ કરી દેવાના. કપડાં સુકાવી દો પછી ખેંચી લેવાની દોરી, એટલે ઉપર સુકાય નીચે કામ થાય. આ ઘોડિયું જે બજારમાં મળે ને એ બજારમાં 2000 રૂપિયાના આસપાસના ની મળે, આપણે ડટ્ટા સહિત 1299 રૂપિયામાં આપી છે.
અને પાછું ફોલ્ડિંગ થઈ જાય. હા હા,
સાંધા વગરની કોઠી તરીકે અમારી પ્રખ્યાત છે.
ખરા.
લાઈફ ટાઈમ વેરંટી સાથે કાંઈ સાંધો તૂટી જાય તો રિપેર કરી દેજો, રિપેર ન થાય તો પીસ ટુ પીસ બદલાવી દે ત્યાં સુધીની ગેરંટી છે.
વાહ રે વાહ.
હા, આ છે ને અમે હોલસેલનું પાઇપનું પ્રોડક્શન એ અમારું ગોઠવું છે અને કસ્ટમરને અંદર ન જવું પડે ને એના માટે બહાર આ ટ્રેડિંગવાળા માટે હોલસેલ પાઇપ, પટ્ટી, પાટા, સળૈયા, વર્ક બધું એ આપણું સામે બને છે, એટલે કસ્ટમર અહીંથી અહીંયા પણ આવી શકે, બે બાજુ બાજુમાં છે.
હા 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 હા, એમ ને. અત્યારે ઘરોની અંદર નાની મોટી વસ્તુઓ હજી હાલમાં પણ આપણે સ્ટીલની જ વાપરીએ છીએ. ટકાવાઈ હે અને મજબૂતી હે. આમ સમજો ને, અત્યારે આમ લોબીમાં ઊભા તો આ ગ્રીલ જે છે આ આપણે સ્ટીલની નથી. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અમે એક એવા લોકેશન ઉપર છીએ કે જ્યાં 100થી વધુ અલગ અલગ સ્ટીલની આઇટમો કે જે આપણા રોજિંદા જીવનમાં ઉપયોગી હોય તોય ભલે, કે એમનામાં આપણે ઘર વપરાશ માટે લેવી હોય તોય પણ ભલે, એ તમને અહીંયા એક જ જગ્યા ઉપર મળી જવાનું છે. લોકેશન ખૂબ જ જાણીતું, આપણે બાયપાસ નથી, અહીંયા ઓગળું ભગત ગ્લાસવેર, એની બાજુમાં ઓલી મઢુલી હોટલથી અંદરની જે શેરી આવે ને ત્યાંથી સામે સામું તમારે દિવાલે ભટકાઈ જવાનું, એટલે જમણા હાથ ઉપર જ અંદર આવતા જ આવે છે ભવ્ય સ્ટીલ એન્ડ ફર્નિચર. અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
ભવ્યભાઈ મારું નામ છે.
આપણે લગભગ સ્ટીલની દુનિયામાં તમારું જૂનું કા?
હા, જૂનું હો, મારા પપ્પા વખતનું 21 વર્ષનો અનુભવ છે પપ્પા.
ઓહો. આમ તો અંદર એન્ટર થતા નાની મોટી ઘણી બધી વસ્તુઓ સ્ટીલની આઈટમની દેખાય જ છે. તો આ સૌથી પહેલા વાત કરી તો આ આપણે શું છે?
ગરબી છે, ગરબી. આ નવરાત્રીમાં જે બધી સાઈડ ફરે ને એ વાળી ગરબી છે આપણે માતાજીની.
એમ? વાહ, માતાજીની છબી વાળી.
આપણે માતાજીથી જ શરૂઆત કરી.
એમ ને? જો લ્યો, પેટીઓ હશે કા?
દાન પેટી છે, આ ઝૂલા છે, ડાઇનિંગ ટેબલ, સેટી, કોઠી.
હા હા, અને મેના કોઠી.
મેઇન કોઠી છે.
હા હા,
કોઠીમાં આપણી મજબૂતાઈના ધોરણે એ અવ્વલ છે. એક સાંધા વગરની કોઠી તરીકે અમારી પ્રખ્યાત છે.
ખરા.
લાઈફ ટાઈમ વેરંટી સાથે કાંઈ સાંધો તૂટી જાય તો રિપેર કરી દેજો, રિપેર ન થાય તો પીસ ટુ પીસ બદલાવી દે ત્યાં સુધીની ગેરંટી છે.
વાહ રે વાહ. આ બાજુની સાઈડ બીજી પણ ઘણી બધી ને આ ચૂલા એમ ને?
સેટી, ચૂલા, આ અમારું હોલસેલ બધાને ચૂલા આપી છે.
એમ હોલસેલમાં કોઈ કેટરિંગ વાળા હોય એકારે 5-10 જોતા હોય જડી જાય, ગમે એ સાઈઝમાં ગમે એમાં રેડી કેવાય.
હા, હોલસેલ મેઇન છે એમાં. મળી જાય, મળી જાય, ગમે ગમે એ સાઈઝમાં મળી જાય. ખાટલા,
આ શું આપણે સીડી જેવું બનાવ્યું લાગે સ્ટૂલ એમ ને?
આ સ્ટૂલ છે, ચોકી છે, ખાટલા છે.
હા, વાહ,
ખાટલામાં કસ્ટમાઇઝ સાઈઝ જેમ કે આ જોવા મળે. આ એક સેમ્પલ છે, અમે જે દુકાનવાળાઓને આપીને એના એક એક આ સેમ્પલ છે કે તમારે કઈ સાઈઝ જોઈ છે, કેવી ગૂંથણ જોઈ છે, શું જોઈ છે, એમાં હોલસેલ રેટમાં અમે કરી આપી.
હા હા, તમારી આ
આ દોરીવાળું કપડાં સુકવવાનું, જો દોરી મૂકો એટલે નીચે આવી જાય, આમાં કપડાં ફોલ્ડ કરી દેવાના, કપડાં સુકાવી દો, પછી ખેંચી લેવાની દોરી એટલે ઉપર સુકાય નીચે કામ થાય.
વાહ, હા, આ હારું લ્યો. આપણે એપાર્ટમેન્ટ વાળાને લોબી રોકાઈ ગઈ છે અમુક ફિક્સ મૂકવાના કારણે.
તમારે જોઈ માપમાં પાછું.
આ ફાયદામાં તમારે જરૂર હોય, કપડાં હુકાતા હોય ત્યારે નીચે, અને જરૂર પૂરી થઈ જાય, કપડાં હુકાઈ જાય, દોરી ખેંચો, વહી ગયું ઉપર.
હા, ખોટ
ડિઝાઇનની ડિઝાઇન ને લાગ્યા રાખે, બાકી જમાવટનું એમ ને.
લાગે સારું. હા, ફોલ્ડિંગ કપડાં સુકવવાના, દિવાલ ફોલ્ડિંગ, આવી રીતે દિવાલ ભરતા રહી જાય.
વાહ રે વાહ, દિવાલ ફોલ્ડિંગ. હા
એમાં ને એમાં મારે બારે જે ટુવાલ સુકવવા માટે નાના ફોલ્ડિંગ માટે કરે છે.
હા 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 હા,
પછી આ સિંગલ ત્રણ તાર કપડાં સુકવવા માટે કરે છે એ.
જોતા હોય.
હા, એમાં આપણી પાસે 6 mm સળિયાવાળું, જેમ કે તમે જોવો છો ને, પાઇપ વાળું નહીં, સળિયાવાળું જ અમે બનાવી છે.
હા હા, સમજાઈ ગયું.
કાંઈ નહીં, ઘોડિયા,
આ શું લાગે છોકરાઓના ઘોડિયા રેડી કે ઓટોમેટિક પાછા ઈ એમ ને?
આ ઓટોમેટિક મોટરવાળા ઘોડિયા.
રેડી કેવાય. લી, આમાંય તમારી પાસે તો ભરપૂર સ્ટોક આખું પડ્યું છે.
હા, બધી વેરાયટી છે, જેવા જોઈએ એ રીતે આ લોટમાં આવી રીતે બધેને આપી છે. આ ઘોડિયું જે બજારમાં મળે ને એ બજારમાં 2000 રૂપિયાના આસપાસના ની મળે, આપણે ડટ્ટા સહિત 1299 રૂપિયામાં આપી છે.
એને પાછું ફોલ્ડિંગ થઈ જાય. હા હા, આ બાજુની સાઈડ હિંચકા તમે જુઓ
ખાટલા, સ્વિમિંગ પુલની સીડી.
એમ. વાહ રે વાહ,
હા, અમારે નંબર ઓફ આઈટમ આવે. તમે એમ કહો કે આવું બનાવવું છે તો આપણે એ બનાવી આપી બધું.
એમ ને? રેડી કેવાય. લ્યો, દરવાજા એમ ને?
દરવાજા, મંદિરના દરવાજા, મંદિરના શિખર, મંદિરની રેલિંગો, ઘણું બધું કર્યું આપણે.
હા
શક્તિ સનાળા એની સામે મંદિરના અત્યારે કઠો ઉપર રેલિંગ કરી, નીચે રેલિંગ કરી, શિખર ચડાવ્યું, ધજા ચડાવવાનો પાઇપ ચડાવ્યો.
હા હા હા, જો લ્યો. હા હા, એટલે કિચનની વેરાયટીની અંદર જે આપણી પાસે કેટલી વેરાયટી હશે?
કિચનની અંદર આપણે બાસ્કેટ, અંદરના ડ્રોવર, ટેન્ડમ બાસ્કેટ, એમાં અંદરના એસએસ બાસ્કેટ, બાથરૂમની એસેસરીઝ ઘણી બધી આવે વેરાયટી.
હમ હમ હા હા, એમ નહીં, બધાને અહીંયા ધક્કો ખાવો પડશે ગામમાં ક્યાંય કોઈ જગ્યાએ તમારે?
ના, અમારા ઘણા બધા સ્ટોરમાં પણ અવેલેબલ છે અમારી આઈટમ.
એમ ને?
હા
અને કદાચ કોઈ બહારના જિલ્લાઓ વાળાને, તાલુકા વાળાને કોઈ દુકાનનું હોય તેને વેચવા માટે જોતી હોય તો લઈ શકે?
હા, તો મળી જશે, મળી જશે.
રેડી
જોકે નંબર્સ ઓફ કસ્ટમર અમારી પાસે છે જ, દુકાનવાળા કોન્ટેક્ટમાં હોય જ છે.
છે જ. હા, બરાબર છે. પણ છતાંય ડિસ્પ્લેની અંદર અમે એક નંબર આપેલા છે, જે નંબર ઉપર કોલ કરીને આપ વધુ માહિતી લઈ શકો છો.
હા,
ઘર માટે જોતી હોય તો પણ લઈ જઈ શકો છો અને વેચવા માટે બલ્ક ક્વોન્ટિટીમાં માલ જોતો હોય તો બનાવવા માટે પણ આપી શકો અને લઈ જઈ શકો છો.
તો પણ મળી જાય.
બીજું કંઈ વિશેષ જતા જતા આપના કસ્ટમરોને કંઈ કહેવા માંગતા હોય તો?
ના, તમે રવિભાઈના નામથી આવો, મુલાકાત લ્યો, તમને એમાં ડિસ્કાઉન્ટ પણ કરી આપીશું.
બરાબર, લ્યો, આ વિડીયો લઈને તમે આવો, વિડીયો જોઈને તમે આવો એટલે ઓલરેડી એક તો હોલસેલ ભાવે છે ને એના ઉપર પાછું ડિસ્કાઉન્ટ છે.
હા, અને આમ ડિસ્કાઉન્ટ કરી.
રેડી કહેવાય. લ્યો, તો એ વિશેષ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે પણ આ વખતે સ્ટીલની કોઈ પણ ખરીદી હોય તો એના માટે પણ આપ ચોક્કસ પધારજો આપણે ભવ્ય સ્ટીલ ફર્નિચરની અંદર. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટાગ્રામની અંદર, અને હું હતો તમારી સાથે ravi barasara.